બિલકુલ, આપ જોઈ શકો છો કે પાછળ arjun rathva જે છે એ અત્યારે ઢોલ નગાડા વગાડી રહ્યા છે. આ આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે કોંગ્રેસના નેતા છે arjun rathva, તે અત્યારે ઢોલ સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં લાગેલા છે, કારણ કે અહીંયા આવશે ને આદિવાસીઓના ચૂંટશે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે કોંગ્રેસના નેતાઓ છે તે પહોંચ્યા છે, સાથે આદિવાસી યુવાનો છે તે પણ અહીંયા આગળ પહોંચેલા છે અને ઢોલ નગાડા જે એમની પારંપરિક જે વાજિંત્ર છે તેને લઈને તેઓ અહીંયા આગળ પહોંચેલા છે. arjun rathva સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અર્જુનભાઈ, શું કહેશો, રાહુલ ગાંધી આવે છે, તમે લોકો અહીંયા
રાહુલ ગાંધી આવે છે, પૂરા ગુજરાતમાં છોટાઉદેપુરમાં તહેવાર જેવો માહોલ છે. લોકો ખૂબ ઉત્સાહમાં છે કે એમનો જનનાયક આવી રહ્યો છે. વખતે ચૂંટણીમાં જે ઉત્સાહ છે એ વોટમાં કન્વર્ટ થશે અને છોટાઉદેપુરની સીટ કોંગ્રેસ જીતશે. ગુજરાતના આદિવાસી ઇલાકાની બધી સીટ કોંગ્રેસ જીતશે.
લાગે છે આદિવાસી વોટ આપશે આ વખતે?
આદિવાસીઓ બિલકુલ કોંગ્રેસને વોટ આપશે, પરિવર્તન માટે વોટ આપશે, ન્યાય માટે વોટ આપશે.
પણ ન્યાય માટે ને પરિવર્તન માટેની વાત કરો છો, આટલા વર્ષથી અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને હવે આ વખતે રાહુલ
શાસન આદિવાસીઓના પચાસ કરોડ નકલી કચેરી કૌભાંડથી લૂંટ્યા છે, કૌભાંડો કર્યા છે. શિક્ષણની હાલત ખરાબ છે, આરોગ્યની હાલત ખરાબ છે. આ વિસ્તારમાં શિક્ષણ બસની વ્યવસ્થા નથી, તો અનેક પ્રશ્નો છે, બેરોજગારી છે. તો લોકો એને જવાબ આપશે અને ન્યાય માટે રાહુલ ગાંધીના અવાજને વાચા આપશે અને વોટ લોકો કોંગ્રેસને આપશે અને જીતીશું અમે.
તમે પોતે આમ આદમી પાર્ટીમાંથી ઉભા હતા, આ વખતે ગઠબંધન થયું છે, લાગે છે ફાયદો થશે એના?
બિલકુલ ફાયદો થશે. આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓ આ એલાયન્સમાં છે અને અમે વિધાનસભામાં જે અમારા વોટ ડિવાઈડ થયા છે, હવે એક થઈ જશે અને અમે જીતીશું.
બિલકુલ, વિધાન એક થઈ જશે, વોટ તો જીતશે એવું આશ્વાસન તેમને છે. અને આપ જોઈ શકો છો અહીંયા આગળ આદિવાસી નૃત્ય જે છે, આદિવાસી બહેનો હોય કે આદિવાસી ભાઈઓ હોય, એ ઢોલ નગાડા અને નૃત્ય સાથે રાહુલ ગાંધીના સ્વાગત માટે.